જામનગરની પ્રજાને વ્યાજખોરોના ચંગુલથી બચાવવા માટે તેમજ વ્યાજખોરીના દૂષણ વિરુદ્ધ ઝુંબેશના ભાગરૂપે જામનગર જિલ્લા પોલીસ વડા દ્વારા નવતર અભિગમ હાથ ધરાયો હતો, જેમાં જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે જામનગર પોલીસ દ્વારા બેંક લોન અંગેના જનસંપર્ક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ જણાવ્યું હતું કે આ લોન મેળામાં પ્રજાજનોને સરળતાથી લોન મેળવવા અંગે માહિતી આપવામાં આવી હતી તથા સ્થળ ઉપર જ લોન પ્રક્રિયા કરવા માટે બેંક કર્મચારીઓ તથા સરકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. લોન મેળામાં આશરે 400 જેટલા લોકો હાજર હતા, જે પૈકી 7 આસામીઓને સ્થળ ઉપર જ કુલ રૂપિયા 13,94,000ની લોન અને ધિરાણ ચેક આપવામાં આવ્યા હતા.
ઘણા બધા લોકો જે હોય, જે બિના આપણે જામનગર જે શહેરમાં છે, આમે વ્યાજ ઉપર પૈસા લોકો આપે છે, આમે ઘણા બધા લોકો ફસાઈ જાય. તો આજે સ્પેશિયલ એક ડ્રાઈવ કરી છે અને આ ડ્રાઈવમાં આપણે જે પણ લોકો એવી રીતે કોઈ પઠાની ઉઘરાણી કરે છે, આ પર ફરિયાદ છે, તો ફરિયાદ માટે પણ અમે લોકો સ્પેશિયલ અહીંયા ટેબલ મૂકી છે. કોઈ પણ લોન એપ્લિકેશન માટે પણ કોઈ રીતે ફસાયેલો છે તો આને માટે પણ અમે કાર્યવાહી કરી રહ્યા છે અને જે લોકોને લોનની જરૂરિયાત છે તો બધા બેંક સાથે મળીને અને અમે અહીંયા પ્રોગ્રામનું આયોજન કર્યો છે.
મેં રિક્ષા માટે લોન મૂકેલી હતી સૌરાષ્ટ્ર ગ્રામ્ય બેંકમાં 7થી 8 દિવસ પહેલાં અને આજે લોન પાસ થઈ ગઈ છે. 2,20,000ની લોન પાસ થઈ છે મારી અને બહુ ઓછા પ્રોસિજરમાં અને બહુ ઓછા લોનમાં લોન પાસ થઈ છે.